તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્યો પર ચારો દિશા તરફથી મિત્રો હવે તૂટી પડેલી સિસ્ટમ વધારે મજબૂત બની છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યો પર મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો તરફથી જે સિસ્ટમ આગળ વધી રહી છે તે તમે લાઈવ લોકેશન જોઈ લ્યો. તો આ સિસ્ટમ મિત્રો હવે ગુજરાત રાજ્યો પર તબાહી મચાવવાની શરૂઆત કરી દીધી છે. ભારે પવનો સાથે, આંધી તોફાનો સાથેના વરસાદો ગુજરાત રાજ્યો પર શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીના મિત્રો 10 દિવસ 19 તારીખથી લઈને 29 તારીખ સુધી ગુજરાતમાં જે છે તે નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે તેવી નવી આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલ લાગુના જેટલા પણ નિષ્ણાંતો છે તેમણે મિત્રો નવી આગાહી આપી છે. અત્યારે મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર છે અને અત્યારે સૌથી મોટી જે વરસાદની સિસ્ટમ છે જુઓ તો મિત્રો મહારાષ્ટ્ર ઉપર આ નીચેના ભાગોમાં છે અને મહારાષ્ટ્ર ઉપર મિત્રો અત્યારે જે છે તે પૂર જેવી પરિસ્થિતિ છે. મહારાષ્ટ્રમાં શાળા કોલેજો બંધ કરી દેવાના આદેશો આપી દેવામાં આવ્યા છે અને મોટી વાત એ છે કે મિત્રો આ જ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર 19 તારીખથી લઈને 25 તારીખ વચ્ચે જે છે તે મિત્રો તોફાની બેટિંગ કરવાની છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે મિત્રો હવે કડાકા ભડાકા સાથે તોફાની વરસાદો તૂટી પડવાના છે. આખે આખા ગુજરાત ઉપર જે છે તે મિત્રો એક સાથે ત્રણ મોટી સિસ્ટમ તૂટી પડવાને કારણે ચારો દિશા તરફથી હવે વરસાદો તૂટી પડશે, જેને લઈને હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. બીજા નંબર ઉપર વિડીયો સામે આવી રહ્યા છે. ભારે વરસાદને જોઈને તમે ચોંકી જશો. એ બધા જ વિડીયો અને ફોટો અમે તમને આ વિડીયોમાં આગળ દેખાડીશું, વાત કરીશું. પરંતુ તે પહેલા મિત્રો ગુજરાત ઉપર જે આંધી અને જે તોફાન તોળાઈ રહ્યું છે આગામી કેટલાક દિવસોની અંદર તે જાણવું ખૂબ જરૂરી રહેશે, કારણ કે ગુજરાતના હવામાનમાં એક મોટો પલટો આવવા જઈ રહ્યો છે. તો બીજી તરફ મિત્રો એક મોટી વાત એ છે કે ગુજરાત ઉપર જે છે તે મિત્રો આગામી દિવસોની અંદર એક વાવાઝોડાની પણ અસરો જોવા મળે તેવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારે જુઓ તો મિત્રો અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને અત્યારે જે આ લો પ્રેશર સિસ્ટમ તમે જોઈ રહ્યા છો કે આખા પટ્ટાની અંદર જે છે તે ગુજરાત ઉપર દેખાઈ રહી છે, પરંતુ તમે થોડુંક નીચે જોશો તો તમને ખબર પડશે કે એનાથી પણ એક મોટી સિસ્ટમ બનેલી છે. અહીંયા નીચે જો મિત્રો આ જે રિંગ બની રહી છે, આ જે સર્કલ બની રહ્યું છે તે ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમ આ વાવાઝોડાની જે છે તે 25 તારીખ બાદ આવતી જોવા મળી રહી છે. અને મિત્રો આ એક મિની વાવાઝોડું બની શકે આ વર્ષનું પ્રથમ, જે ગુજરાત રાજ્ય પર તબાહી મચાવી શકે, તેના વિશે પણ વાત કરીશું. અને વાવાઝોડા સિવાય પણ અત્યારે જુઓ તો આ ગુજરાતનો જે આ લાંબો ટ્રફ છે તેની વચ્ચે મિત્રો અત્યારે જે આ તોફાની વરસાદો શરૂ થયા છે તે હવે એક બે દિવસ નહીં પરંતુ હજુ આગામી 28 તારીખ સુધી તોફાન રહેવાનું છે ગુજરાત ઉપર. ખાસ તો 19 અને 20 તારીખ ગુજરાત ઉપર મોટી ઘાત દેખાઈ રહી છે, જેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. અને આગામી 24 કલાક કયા કયા ભાગો ઉપર ભારે વરસાદનું એલર્ટ છે, હાઈ એલર્ટ છે, બધી જ માહિતી તમને જણાવવામાં આવશે આ વિડીયો ઉપર. તો વિડીયોમાં ખાસ કરીને અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોમાં જે છે તે આગળ વધી અને જાણીએ કે જે નકશાઓ સામે આવ્યા છે, જે માહિતી સામે આવી છે તે અનુસાર શું લાગી રહ્યું છે હવે ગુજરાતમાં. તો સૌથી પહેલા તો મિત્રો તમે આ વિડીયો જુઓ, આ વિડીયો સામે આવી રહ્યો છે, પૂરનો વિડીયો છે અને આ મિત્રો મહારાષ્ટ્રના મુંબઈનો વિડીયો છે. મુંબઈ ઉપર મિત્રો જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને કારણે 17 અને 18 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદો પડવાને કારણે જુઓ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, નદીઓમાં ફેરવાયા છે.
ગાડીઓ તણાયા હોવાના સમાચાર આવી રહ્યા છે અને એને લઈને મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર શાળા અને કોલેજો બંધ રાખવાના પણ મિત્રો જે છે તે મિત્રો નિર્ણય સરકારે આપી દીધો છે. અને મિત્રો, મોટી વાત એ છે કે આ જે સિસ્ટમ અત્યારે મુંબઈ ઉપર છે એ જ 20થી 25 તારીખ ઉપર ગુજરાત રાજ્ય પર તોફાન મચાવશે, રૌદ્ર સ્વરૂપ સાથે તૂટી પડશે, જેથી આવા વરસાદો હવે પછીના દિવસોની અંદર ગુજરાત ઉપર પણ જે છે તે મિત્રો છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જે કંઈ પણ નવી અપડેટ અને સમાચાર છે તેના વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો, આજે સિસ્ટમો બની રહી છે તેને લઈને મિત્રો આગામી 10 દિવસ ગુજરાતમાં કેવા જવાના છે તેનું આ અપડેટ છે. જોઈ લો, 18 તારીખથી લઈને 28 તારીખ વચ્ચેનો આ નકશો છે. આ નકશો છે મિત્રો ECMFW weather મોડલનો, કે જે વેધર મોડલ અનુસાર ગુજરાતમાં કેવા વરસાદો પડવાના છે તે દર્શાવતો નકશો છે. અને અહીંયા મિત્રો તમે જુઓ કે લાલ અને જે મરૂન ભાગો દેખાઈ રહ્યા છે તે ત્યાં 400 mm ના વરસાદને લઈને પ્રેડિક્શન આપી દેવામાં આવી છે. હવે મિત્રો 400 mm વરસાદ એટલે ક્યાં વાત જાય છે તમે સમજી શકો કે 10-10 ઇંચનો વરસાદ ગણવામાં આવે છે અને અમુક ભાગોમાં તો મિત્રો જે છે ત્યાં વરસાદ 500થી લઈને 650 mm સુધી જઈ રહ્યો છે. એટલે કે વરસાદ મિત્રો જે છે તે 17 ઇંચ સુધીનો જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવી શકે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે શું નવી અપડેટ છે, શું નવી આગાહી છે તે જાણીએ. તો મિત્રો સૌથી પહેલા તો તમે આ વેધર મોડલ જુઓ, આ ECMFW weather મોડલનો નકશો છે અને આ વેધર મોડલ એવું જણાવી રહ્યો છે કે ગુજરાતમાં આગામી 10 દિવસોની અંદર 18થી લઈને 12-12 ઇંચના વરસાદો પડશે. હવે મિત્રો તમે જેટલા પણ ભાગોની અંદર આ લાલ અને મરૂન ભાગો જોઈ રહ્યા છો, જે મોટા ભાગે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છે, આ ભાગોની અંદર 300 mm નો વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે 10 ઇંચ સુધીના વરસાદો પડી શકે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ જે છે તે 150 mm સુધીનો દેખાઈ રહ્યો છે, એટલે કે ત્યાં પણ મિત્રો સારા એવા 8-8, 9-9 ઇંચના વરસાદ પડશે. જ્યારે મિત્રો તમે જુઓ તો કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાનો જે આ પટ્ટો છે ત્યાં મિત્રો જુઓ તો ત્યાં જે આ ગુલાબી કલરનો તમે જે આ ભાગ જોઈ રહ્યા છો, આ ગુલાબી ભાગ જે છે તે મિત્રો 14થી લઈને 15 ઇંચના વરસાદો દર્શાવે છે. તો એનાથી મિત્રો તમે સમજી શકો કે આગામી 10 દિવસ ગુજરાત માટે શું થવાનું છે, કારણ કે આ મેં આગાહી નથી આપેલી, ઘરની આગાહી નથી. ECMFW weather model કે જે મિત્રો ખૂબ એક પ્રખ્યાત વેધર મોડલ છે તે અનુસાર આ આગાહી છે અને તેને લઈને 19 તારીખે જોઈ લો આખા ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ નકશો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ મિત્રો ઓફિશિયલ નકશો છે, હવામાન ખાતા તરફથી મિત્રો આ બહાર પાડવામાં આવ્યો છે અને એલર્ટ સૂચવતો નકશો છે, જેમાં આ નકશો મિત્રો 19 તારીખનો છે. 19 તારીખે જુઓ તો 4 થી 5 રાજ્યો પર રેડ એલર્ટ છે. તે છે દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, આટલા ભાગોની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ જુઓ તો મિત્રો ઓરેન્જ એલર્ટ પણ રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત અને તાપી ડાંગની અંદર આપી દેવામાં આવ્યું છે. અને બાકીના જે વિસ્તારો છે, જેમ કે મિત્રો બાકી બધા જ ભાગોની અંદર યલો એલર્ટ છે, તો યલો એલર્ટ વાળા ભાગોમાં 2 થી 3 ઇંચ, ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં 5 ઇંચ અને રેડ એલર્ટ વાળા ભાગોમાં તો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો પડી શકે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે હવે પછીના દિવસો મિત્રો ગુજરાતમાં જે છે તે એક વાવાઝોડાની પણ ભીતિ સેવાઈ રહી છે, તેના વિશે પણ તમને અપડેટ આપું. તેની પહેલા લાઈવ લોકેશન જાણીએ તો સૌથી પહેલા મિત્રો સિસ્ટમ જે બની રહી છે તેનું મિત્રો અત્યારે સેટેલાઇટના માધ્યમથી તમને હું લાઈવ સિસ્ટમ અહીંયા દેખાડ્યું તો તમને ખ્યાલ આવશે કે કેટલી ભયંકર આ સિસ્ટમ છે.
તો જો મિત્રો, આ હું તમને લાઈવ લોકેશન દેખાડી રહ્યો છું. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે ભયંકર સ્થિતિ છે તેનું કારણ શું છે? આ આપણું ગુજરાત છે અને જો ગુજરાત ઉપરથી જે આ રીતનો આ ટ્રફ બની રહ્યો છે અને આ સિસ્ટમ જે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે તેનાથી તમે અનુમાન લગાવી શકો કે આ વચ્ચે જે ગુજરાત છે અને તેની ઉપરથી રીતસરની આ રીતની મિત્રો જે છે તે સિસ્ટમ ઉપર તરફ આગળ વધી રહી છે. તેને કારણે ગુજરાત રાજ્યમાં 20થી લઈને મિત્રો 28 આગામી 8થી 8 દિવસ અતિ ભારે છે, જેની શરૂઆત 18 તારીખથી જ થઈ ગઈ છે. અને આના કારણે મિત્રો તમને વાદળો પણ દેખાડી દઉં તો ગુજરાત ઉપરથી કાળ સમાન જુઓ આ રીતના વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમ અને ઘેરાવાને કારણે પણ ગુજરાતમાં તોફાન મચી રહ્યું છે. આ જોઈ લો, આ ગાઢ વાદળો જે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહ્યા છે, આનાથી તમે અનુમાન લગાવી શકો કે આ જે વાદળો અહીંયા ભાગમાં સિસ્ટમ બનાવી રહ્યા છે, આ વાદળો કેટલા ભયંકર છે. અને આ જે સિસ્ટમ ગુજરાત ઉપરથી અત્યારે આ નીકળી રહી છે, જુઓ મિત્રો, આ સિસ્ટમ છે આખી આખી જે આ ગુજરાતના ભાગો ઉપરથી નીકળી રહી છે, તેને કારણે હવે પછી શું થવાનું છે તે અનુમાન પણ ના લગાવી શકો, કારણ કે મિત્રો આટલી ભયંકર સિસ્ટમ છે. અને હવે પછીના દિવસોમાં મિત્રો એક વાવાઝોડાની ભીતિ જે સેવાઈ રહી છે તેના વિશે પણ હું તમને અપડેટ આપું લાઈવ. તો જોઈ લો મિત્રો, અત્યારે જે છે તે દરિયાની અંદર એક મોટી રિંગ બની રહી છે. જોઈ લો મિત્રો, આજે નીચે અરબ સાગરથી સમગ્ર બંગાળની ખાડીનો ભાગ છે, આ નીચેનો ભાગ. ત્યાં મિત્રો તમે જુઓ આ બંગાળની ખાડી અને અરબ સાગર, જેમાં એક મોટા લો પ્રેશર, મોટા મોજા બની રહ્યા છે. તેને કારણે 20 તારીખે એક મિની વાવાઝોડું જોઈ લો સક્રિય થતું જોવા મળી રહ્યું છે ગુજરાતના દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર, જે પણ મિત્રો તમને અહીંયા લાઈવ દેખાશે. તો અપડેટ મુજબ જાણીએ કે કઈ રીતનું મિત્રો આ લોકેશન બની રહ્યું છે. તો જોઈ લો, 20 તારીખ અને 21 તારીખ પછી મિત્રો જે છે તે ધીમે ધીમે જેમ જેમ દિવસો આગળ વધતા જાય છે તેમ તેમ મિત્રો આ જે સર્કલ અને આ જે વાવાઝોડાની રિંગ છે એ મિત્રો મજબૂત બનતી જોવા મળી રહી છે. અને 28 તારીખ ઉપર મિત્રો એક મોટું વાવાઝોડું બની રહ્યું છે ગુજરાત ઉપર, એ પણ મિત્રો તમને દેખાડી દઉં. તો 28થી લઈને 30 તારીખ વચ્ચે મિત્રો એક વાવાઝોડું રાજસ્થાન અને પાકિસ્તાન સાથે જ ગુજરાતને અસર પહોંચાડશે. જોઈ લો મિત્રો, 28 તારીખનો લાઈવ મેપ છે, લાઈવ નકશો છે અને જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર આજે વાવાઝોડું જે બની રહ્યું છે કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લાગુના વિસ્તારોને અસર પહોંચાડી રહ્યું છે. આ વાવાઝોડું સૌથી વધારે પાકિસ્તાન, ગુજરાત અને રાજસ્થાનને અસર પહોંચાડશે અને વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્ય પર જે જોઈ લો મિત્રો વરસાદી ગતિવિધિઓ જે વધી રહી છે, આ મોટો મિત્રો જે મેપ બની રહ્યો છે 28 તારીખે, તેના વિશે પણ મિત્રો ભવિષ્યમાં જેમ જેમ નવી અપડેટ આવશે તેમ તેમ તમને માહિતી આપતા રહીશું, કારણ કે વાવાઝોડાની સિસ્ટમ ગમે ત્યારે મિત્રો બદલાઈ શકે. અત્યારે લાગી રહ્યું છે કે 28 તારીખ આસપાસ એક મોટું મિની વાવાઝોડું ગુજરાતમાં જોવા મળી શકે. તો ચાલો મિત્રો તે વાતને જે છે તે ત્યારે ડિસ્કસ કરીશું. અત્યારે હાલ આજની વાત કરીએ તો 19 તારીખે તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ધમાકેદાર વરસાદ રહેવાનો છે. હવે મિત્રો ઓરિજિનલ સિસ્ટમનો વરસાદ 19 તારીખથી જ શરૂ થવાનો છે, તો તૈયારી રાખજો. વહેલી સવારથી લઈને સાંજ સુધી 19 તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે તે એક અચાનક હવામાનમાં પલટો આવશે, જેને લઈને વિન્ડી વેધર મોડલ અનુસાર તો અમે તમને જણાવી રહ્યા છે તે અનુસાર તો એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર ઉપર આની સૌથી વધારે અસર થવાની છે. 19 તારીખે સવારથી સાંજનો જે વરસાદ છે તેમાં જામનગર, રાજકોટ જુઓ, ગોંડલ જુઓ, મોરબીથી લઈને નીચેનો જે મિત્રો જુનાગઢનો પટ્ટો છે અને ગીર સોમનાથ, આ આખે આખો મિત્રો જે આ સૌરાષ્ટ્રનો આ પટ્ટો છે મિત્રો જુઓ, આ આખો મિત્રો આ જે પટ્ટો જેમાં મોરબી આવેલું છે, જામનગર આવેલું છે, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, આ પાંચે પાંચ જિલ્લા ઉપર હાઈ એલર્ટ છે. ભારેથી અતિભારે તોફાની વરસાદો બની રહ્યા છે. વિન્ડી વેધર મોડલ અનુસાર જાણીએ તો આ ભાગોમાં આવતા તમામે તમામ વિસ્તારો ઉપરથી શરૂ કરીએ તો જામનગર અને મોરબીના વિસ્તારોથી તમામે તમામ તાલુકાઓ, વચ્ચે રાજકોટ રહેલું છે તો ત્યાં કાલાવાડ, ગોંડલ, ઉપલેટા, ધોરાજી લાગુના વિસ્તારો, જુનાગઢમાં પણ માણાવદર, મુલિયાસા, કેશોદ, વિસાવદર, ધારી, ગીર સોમનાથની નીચે મિત્રો જે પટ્ટો છે, જ્યાં જંગલીય વિસ્તાર છે, વેરાવળ, ઉના, તાલાળા, ગીરના વિસ્તારો, આ બધા જ ભાગો ઉપર જે છે તે મિત્રો સિસ્ટમનો એક લાંબો ટ્રફ બની રહ્યો છે, જેને કારણે અતિ ભયંકર વરસાદો રહેશે. બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમ કે અમરેલી, પોરબંદર, દ્વારકા, બોટાદ અને સુરેન્દ્રનગર, આ ભાગોની અંદર છૂટાછવાયા મધ્યમ હળવા વરસાદો શરૂ રહેશે, કારણ કે આ ભાગોમાં ઓછી આગાહી છે, પરંતુ છતાં પણ આ ભાગોમાં છૂટાછવાયા ધીમા વરસાદો શરૂ રહેવાના એંધાણ છે. દક્ષિણ ગુજરાતમાં ત્યાર પછીની અપડેટ મેળવીએ કે દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે ખાસ કરીને 19 તારીખે શું દેખાઈ રહ્યું છે વેધર મોડલ જીએફએસ અને આઇકોન વેધર મોડલ અનુસાર. તો જો દક્ષિણ ગુજરાતમાં પણ ગાજવીજ સાથે તોફાની વરસાદો દેખાઈ રહ્યા છે વેધર મોડલ જીએફએસ અને આઇકોન દરમિયાન. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ઉપરથી લઈએ તો વડોદરાના વિસ્તારથી લઈને ભરૂચના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, સુરતના વિસ્તારોથી લઈને નવસારી, વલસાડ, આહવા, ડાંગ, સાપુતારા, વડોદરાથી લઈને છોટાઉદેપુર અને આણંદ, આ બધા જ ભાગોમાં મિત્રો જે છે દક્ષિણ ગુજરાતમાં પણ 19 તારીખે સવારના 6 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી તોફાની વરસાદ બની રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો કંઈક આવું જ હવામાન જોવા મળી રહ્યું છે. ECMWF weather model અનુસાર મધ્ય ગુજરાતમાં જુઓ તો અતિ ભારે વરસાદ છે. મધ્ય ગુજરાતને બે ભાગમાં વહેંચી શકીએ, કારણ કે જે અમદાવાદ બાજુના ભાગો છે, કપડવંજ છે, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ અને ડાકોર છે, આ ભાગોમાં મધ્યમથી હળવા વરસાદ પડશે. જ્યારે આ બાજુ જમણી બાજુના જે ભાગ છે, જ્યાં લુણાવાડા, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા અને જે અન્ય મિત્રો ભાગો આવેલા છે, જેમાં પંચમહાલ સહિતના ભાગો, આ ભાગો ઉપર અતિ ભયંકર લો પ્રેશર સિસ્ટમ છે, જેને કારણે આ ભાગોમાં સારા એવા વરસાદ, અતિ ભારે વરસાદો જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની ત્યાર પછી છેલ્લે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે છે તે વરસાદ અતિ ભારે રહેવાના એંધાણ. ઉત્તર ગુજરાતમાં જે છે તે 5થી લઈને 6 ઇંચ સુધીના પણ વરસાદો આજે જોવા મળી શકે. જોકે મિત્રો ઉત્તર ગુજરાત માટે 28થી 30 તારીખ અતિ ભારે રહેશે. 28, 29 તારીખ દરમિયાન જે વાવાઝોડું જોવા મળી રહ્યું છે તે ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થવાનું છે, જેથી બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, મહેસાણાને માઠી અસર પડી શકે. પરંતુ 19 તારીખની વાત કરીએ તો 19 તારીખ દરમિયાન પણ ઉત્તર ગુજરાતમાં આવતા તમામે તમામ વિસ્તારો, જેમાં મહેસાણાથી લઈને પાટણના વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારોથી લઈને જે પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તાર છે, ઉપર જોઈએ તો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક છે, થરાદ છે, તેની સાથે મોઢેરા, પાટણ અને જે પણ મિત્રો અહીંયા પ્રાંતિજ, બાયડ અને મોડાસાના વિસ્તાર છે, તો આ બધા જ ઉત્તરીય ગુજરાતમાં પણ તોફાની વરસાદ. અને કચ્છની વાત કરીએ તો 19 તારીખે જોઈ લો, કચ્છ ઉપર પણ એક મોટું લો પ્રેશર સિસ્ટમ બનેલું છે, પાકિસ્તાનની સિસ્ટમ બનેલી છે, જેથી કચ્છ ઉપર પણ મિત્રો જે છે તે હાઈ લેવલના વરસાદ અતિ ભારે ગાજવીજ સાથે નોંધાશે 19 તારીખ દરમિયાન. તો હાલ મિત્રો આજના તમામ હવામાન અપડેટ સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. માહિતી તમને કામની લાગી કે નહીં, ઉપયોગી લાગી કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે વરસાદની સિસ્ટમને લઈને તમારી સાથે શેર કરીશું. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મિત્રો આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.